રાજકોટ જિલ્લાના સરધાર રેન્જમાં છેલ્લા 25 દિવસથી ત્રણ સિંહોએ ધામા નાખ્યા છે. ત્યારે સાવજનો મુદ્દો જિલ્લા પંચાયતની મળેલી અંતિમ સામાન્ય સભામાં પણ ગુંજ્યો છે. રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ તેમજ ત્યારે સાવજોનો મુદ્દો જિલ્લા પંચાયતથી મળેલી અંતિમ સામાન્ય સભામાં પણ ગુંજ્યો છે. રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ તેમજ પરવર્તમાન સદસ્ય અર્જુન સામાન્ય સભામાં સાવજો મુદ્દે રજૂઆત કરી હતી. ત્યારે સાવજો મામલે રજૂઆત કરતા અર્જુન ખાટરિયા જણાવ્યું હતું કે નારણકા અને રાજપરા વિસ્તારમાં સતત ત્રણ સિંહના આટાફેરા થઈ રહ્યા છે, જેના કારણે છેલ્લા એક અઠવાડિયામાં 20થી પણ વધુ પશુઓના મારણ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે તાત્કાલિક અસરથી ખેડૂતોને પશુઓના મારણ મામલે થયેલી ચૂકવવામાં આવે તો સાથે જ ફોરેસ્ટ વિભાગ દ્વારા ખેડૂતોને સિંહ અંગે સતત માહિતી આપવામાં આવે તેવી પણ માંગ અર્જુન ખાટરિયા દ્વારા કરવામાં આવી હતી. ત્યારે સામાન્ય સભામાં અર્જુન ખાટરિયા જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારની સિંહના આટાફેરા થઈ રહ્યા છે તેને લઈને લોકોમાં પણ હાલ ડરનો માહોલ પેદા થયો છે. રિપોર્ટર રોહિત ભોજાણી સાથે ભરત ભરડવા, રાજકોટ.